bhavnagar જિલ્લાના સિહોર તાલુકામાં આંગણવાડી બહેનોને BLOની કામગીરી સોંપાતા બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેમની માન્યતા છે કે BLO તરીકેની કામગીરી શિક્ષકો માટે નિર્ધારિત છે અને આંગણવાડી કાર્યકર્તાઓ પાસે ન તો પૂરતું તાલીમ છે કે ન જરૂરી શિક્ષણ પાત્રતા. આંગણવાડી બહેનો પહેલેથી જ પોષણ, ગર્ભવતી માતાઓનું રજિસ્ટ્રેશન, વેક્સિન, સર્વે, વિતરણ જેવી ઘણી જવાબદારીઓ નિભાવી રહી છે. એવામાં BLO તરીકેની નવીન જવાબદારી વધારવામાં આવતા તેમણે અકાળ જ માહોલ સર્જાવ્યો હતો. તેમણે મામલતદારને મળીને તાત્કાલિક આ જવાબદારી પાછી લેવાની માંગ કરી હતી અને સ્પષ્ટ કર્યું છે કે ભવિષ્યમાં આવી અયોગ્ય કામગીરીની ફરજ તેમણે સોંપાશે તો તેઓ સામે આંદોલન કરશે.
સરકારશ્રીએ અમને જે ઓર્ડર આપ્યો છે BLOની કામગીરી કરવા, તો બહેનોને આંગણવાડીનું કામ એટલું હોય છે અને પ્લસ ઘરનું કામ પણ એટલું બધું હોય છે, અને અમુક બહેનો તો એટલું ભણેલા પણ નથી હોતા, તો આ કામગીરી અમે કેવી રીતે કરી શકીએ? ફોનમાં જે કામગીરી આવે છે, જે ગ્રેજ્યુએટ બહેનો હોય છે એને તકલીફ પડે છે, તો પાંચસો ભણેલા બહેનોને કેવી તકલીફ પડતી હોય? એટલે ઘરે ઘરે જવું, નેટ આવે ન આવે, ફોનની તકલીફ, ઘણી બધી તકલીફો અને ઘણી બધી સમસ્યાઓ છે બહેનોને. તો સરકારશ્રીને આ જે અમને કામગીરી આપી છે, અમે યુનિયનમાં પણ રજૂઆત કરી છે અને અત્યારે મામલતદાર અને પ્રાંત સાહેબને બધાને વિનંતી કરીએ છીએ કે આ આંગણવાડી વર્કર બહેનોની કામગીરી તમે પરત લઈ લો. અમે અમારે આંગણવાડીનું કામ માંડ માંડ કરી શકીએ છીએ, ઘરની જવાબદારી પણ અમારે બહેનો ઉપર હોય છે.
મામલતદાર સાહેબ તરફથી અમારે BLOની કામગીરી અમને સોંપવામાં આવી છે. તો અમને અહીંયા અમે એ લોકોને આવેદનપત્ર પણ આપેલું છે કે અમારે ICDS વિભાગની અંદર કામગીરી બહુ જ હોય છે, જેની અંદર અમારે બાળકોને જમાડવાના હોય છે, બાળકોને પોષણ આપવાનું હોય છે, અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું હોય છે, દરેક બાળકોના વજન ઊંચાઈ કરવાના હોય છે, સગર્ભા ધાત્રી માતાની પણ અમારે KYC કરવાનું હોય છે, બધાય બાળકોનું KYC આવે છે. પછી દર મહિને અમારે FRS કરવાનું આવે છે, MMY જે ચણા તુવેર દાળનું વિતરણ કરવાનું આવે છે એ પણ અમારે કરવું પડે છે. તો અમારી માથે દર મહિનાનો કામગીરીનો બોજ અમારી માથે એટલો બધો છે ને કે અમે બીજી કામગીરી અમે કરી શકતા નથી. અમે જો આ BLOની કામગીરી કરવા જઈએ ને તો અમે અમારી આંગણવાડી શું છે ને અમે ભૂલી જઈએ, કારણ કે આંગણવાડીનું કામ જ એટલું છે. અત્યારે કુપોષણનો જે ચાલે છે પોષણ સંગમ કામગીરી, એની અંદર પણ અમારે અત્યારે બધી જ માહિતી તૈયારી કરવાની હોય છે.